દાવત એ ઇસ્લામી ઇન્ડિયા દ્વારા હજ તરબિયતી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મુસ્લિમ ધર્મમાં હજ તથા ઉમરાહનું ઘણું મહત્વ છે, ત્યારે આવનાર ઇસ્લામિક મહિનો એટલે કે જીલ હજનો મહિનો આવી રહેલ હોય ત્યારે સમગ્ર દેશ સહિત સમગ્ર દુનિયામાંથી લાખોની સંખ્યામાં મુસ્લિમ બિરાદરો હજ માટે મક્કા મદીના જતા હોય છે. ત્યારે હજ જતા પૂર્વે કયા પ્રકારે હજના અરકાન અદા કરવા, અહેરામ કઈ રીતે પહેરવું, મીનામાં 5 દિવસ કઈ રીતે પસાર કરવા તથા 5 દિવસ બાદ જે વાળ ઉતારવામાં આવે છે તે વાળ શા માટે ઉતારવામાં આવે છે તે વિશે સમજ કરવામાં આવી હતી. આ કેમ્પનું આયોજન દાવત ઇસ્લામી ઇન્ડિયા મધ્ય ગુજરાતની ટીમ દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજન વડોદરા શહેરના તાંદલજા વિસ્તારમાં આવેલ સહકારનગર સ્થિત આવેલ નુરે ઇલાહી મસ્જિદ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા શહેર જિલ્લાના તથા સાથે સાથે છોટાઉદેપુર જિલ્લાના હાજીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચથી ટ્રેનર તરીકે હાજી શોએબ સાહેબ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓ દ્વારા જરૂરી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
જી, હાજીઓ માટે આજરોજ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, શું માર્ગદર્શન આપવામાં આવ્યું?
હાજીઓ માટે હજ કેવી રીતે કરવી ને તેના શું અહેકામ છે, જે રૂલ્સ છે, એનો સંપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું છે. મક્કા શરીફ કેવી રીતે જવું, એહરામ કેવી રીતે બાંધવું, તવાફ કેવી રીતે કરવું, ઉમરા કેવી રીતે કરવા, પછી એની આગળ હજના જે પ્રોસેસ છે કે હજ કેવી રીતે કરવું, મીના, અરફાત, મુઝદલફા, કંકરી મારવી, એ બધી જ આખી પૂરેપૂરી પ્રોસિજર એમને બતાવવામાં આવી. સવારે 10 વાગ્યાથી આ પ્રોગ્રામ ચાલુ હતો, સાંજે 5 વાગે, 5:15 વાગ્યા સુધી ચાલ્યું છે. એમાં આખું સંપૂર્ણપણે હજનો તરીકો બતાવવામાં આવેલું છે. એના સિવાય મદીના શરીફ કેવી રીતે જવું, તેના અદબ કેવી રીતે કરવું, તેની હાજરીનો બી પૂરો તરીકો બતાવવામાં આવ્યો છે.
આપનો પરિચય?
મારું નામ શોએબ છે ને હું ભરૂચ રહું છું. આ અમારી સંસ્થા છે દાવત ઇસ્લામી, એના હેઠળ અમે હાજીઓને આ હજ શીખવવાનો પ્રયાસ કરીએ છીએ કે હજ કેવી રીતે કરવી. હજ એ જીવનમાં એક જ વાર કરવાનું કાર્ય હોય છે, તો એ જ્યારે બી કરવામાં આવે છે તો એની શીખવાની જરૂર પડે છે. એ એક લાંબી પ્રોસેસ છે, એમાં 1-1.5 મહિનાનો સફર થાય છે, યાત્રા થાય છે એટલી લાંબી. એમાં શીખા વગર જે જાય છે એ એમની હજ પ્રોપરલી થતી નથી. એટલે અમે આ લોકોને શીખવવા માટે આ કેમ્પનું આયોજન કરીએ છીએ અમારી સંસ્થા હેઠળ, દાવત ઇસ્લામી હેઠળ. ને આમાં જે લોકો આવે છે તે સારી રીતે હજ શીખીને જાય છે. એમાં અમે એક ગાઈડ આપીએ છીએ, રફીકુલ હરમેન. તો એ ગાઈડ એમને જે સફરમાં હજના જે યાત્રા હોય એમાં એમને માર્ગદર્શન આપે છે ને એ એમને અહીં ફ્રી કોસ્ટમાં આપવામાં આવેલી છે. એના સિવાય તો બી એમને કંઈ સવાલ હોય તો એમને નંબર બી આપવામાં છે, એની પર એ લોકો પૂછી શકે છે.
જી, આજે આપના દ્વારા હજને ધ્યાને લેતા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. ક્યાંથી મૌલાના સાહેબ આવે છે, શું માર્ગદર્શન આપવામાં આવ્યું છે?
અલ્હમ્દુલિલ્લાહ, દર વર્ષે જે હજના મહિનામાં અલ્હમ્દુલિલ્લાહ જે હજી જઈ રહ્યા છે, તો ઈદ પછી, રમજાન ઈદ પછી અલ્હમ્દુલિલ્લાહ હજ તરબિયતી ઇજ્તિમા પૂરા વડોદરા જિલ્લાનો અલ્હમ્દુલિલ્લાહ અમારા આપણા તાંદલજા વિસ્તારમાં અને નૂરેલાહી મસ્જિદમાં કેમ્પ દર વર્ષે રાખીએ છીએ. અને અલ્હમ્દુલિલ્લાહ એમાં એ રીતે શીખવાડે છે કે માણસ જે હજ પર જઈ રહ્યો છે એને ઘેરથી નીકળતા સુધી કે રિટર્ન આવતા સુધી સારી વસ્તુ એને એકદમ ઊંડાણમાં બધું સમજાવે છે કે કેવી રીતે તમારે જવું, શું શું કરવું, ત્યાં જઈને શું પરેજી કરવી છે. તમે ત્યાં જાહેર સી વાત કે આપણે જે બોલીએ છીએ ગુજરાતી બોલીએ છીએ, ત્યાં અરબી બોલે છે, તો આપણી લેંગ્વેજ આગળ પાછળ થઈ જાય છે. તો અહીંયા એટલી વસ્તુ સારી રીતે શીખાડે છે કે તમે ઘેરથી નીકળો અને પાછા આવો ત્યાં સુધી આરામથી તમારો હજ આરામથી થઈ જાય. અને દુઆ બી શીખાડે છે કે રીતે ત્યાં લબ્બૈક કેવી રીતે બોલવી છે, રમી કેવી રીતે કરવી છે, પછી એહરામ કેવી રીતે કરવું, બધું વસ્તુ અલ્હમ્દુલિલ્લાહ ટીપટોપના બતાવે છે અલ્હમ્દુલિલ્લાહ.
ક્યાંથી મૌલાના સાહેબ આવ્યા છે?
મૌલાના સાહેબ જે આવે છે અલ્હમ્દુલિલ્લાહ આપણા ભરૂચના છે અને એ અલ્હમ્દુલિલ્લાહ દર વર્ષે ફી સબીલિલ્લાહ એના એમના ખુદના ગાંઠના પૈસાથી પેટ્રોલ ભરી આ તો ટ્રાવેલિંગ કરી અને અહીંયા આવીને અલ્હમ્દુલિલ્લાહ બધાને હાજીઓને તરબિયત આપી રહ્યા છે.
ક્યાંથી હાજીઓ આવે છે?
હાજી અલ્હમ્દુલિલ્લાહ બી આ આજે જો અમે બધા છે તે અલ્હમ્દુલિલ્લાહ પૂરા આખા વડોદરા જિલ્લાના અને છોટાઉદેપુર જિલ્લાના બધા હાજીઓને અમે ભેગા કોલિંગ કરી અને અહીંયા બોલાયા હતા. અને કમસે કમ અહીંયા જે હાજી આવ્યા હતા એ 600ની કરીબ કરીબ અમે હાજીઓનો કોલ કરેલા અને અલ્હમ્દુલિલ્લાહ બી 400ની કરીબ કરીબ 400ની આસપાસ અમારા અહીંયા અમારી પાસે વિઝિટ કરી છે હાજીઓએ.
હાજી હજીયાણા બંને છે?
હા, હાજી એને બધું લેડીઝને લેડીઝ સમજાવે છે, આલિમા સમજાવે છે અને જેન્ટ્સમાં આલિમ સમજાવે છે.
આપનો પરિચય, આપનું નામ?
મારું નામ મીર ઇમ્તિયાઝ મુસ્તફા.
જી સાહેબ, હાજીઓ માટે ટ્રેનિંગ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, શું માર્ગદર્શન આપવામાં આવ્યું?
એક સરસ રીતે હું કહી શકું કે જે લોકો પહેલી મર્તબા પ્રથમ વખત હજ પડવા જાય છે એના માટે આ ગાઈડન્સ કેમ્પ બેઝિકમાં બેઝિક રહ્યો. એક એક વસ્તુ એટલી ડિટેલ્સથી સમજાવી કે એનાથી લોકોને ખબર પડે કે કઈ જગ્યાએ શું કરવાનું છે, ક્યાં કઈ રીતે બોલવાનું છે, ક્યાં જવાનું છે, કઈ રીતે રેસ્ટ કરવાનો છે. મારા ખ્યાલથી ખરેખર અહીંયા બેઠા બેઠા એણે મક્કા મદીનાની ટૂર કરાવી એવો અહેસાસ લોકોને થયો. અને ખરેખર આ જે મહેનત એમણે કરી છે બહુ જ સારી કરી છે. ઉપરાંત એમણે એવી બુક પણ આપી કે જેની અંદર બધી જે દુઆઓ માંગવાની છે, જે જગ્યાએ માંગવાની, કઈ રીતે આ વર્તન કરવાનું છે, એ બધું એક એક પોઈન્ટ એમણે જે લખાવ્યા છે. મારા ખ્યાલથી આવા કેમ્પ દર વખતે જો થાય તો લોકોને ખાસ સારી એવી ખબર પડે કે મક્કા મદીનામાં જઈ અને એણે હજના જે કામગીરી કરવાની હોય કઈ રીતે કરી શકે. અને ખૂબ જ સરસ ગોઠવણ કરી છે આ લોકો.
આપનો પરિચય?
મારું નામ ડૉક્ટર RS સિપાઈ.